નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, મહુવા ડુંગળી લઈ જતા ખેડૂતો માટે અત્યારે મોટી પરેશાની સામે જોવા મળી છે. મિત્રો, રોડ ઉપર ટ્રાફિક જામ તેમજ જ્યાં ડુંગળી ઠલવવાની હોય ત્યાં પહોંચાડવામાં પણ ઘણી મુશ્કેલીઓ જોવા મળી છે. તો તમારો પ્રતિભાવ મિત્રો આ વિડીયોમાં તમે આપજો. કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવવા માટે જ તે આ વિડીયો અત્યારે બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, અવશ્ય કોમેન્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે ખેડૂતોને જ્યાં ડુંગળી ઠલવવાની છે ત્યાં લઈ જવામાં તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલીક મુશ્કેલીઓ પડી રહી છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ટ્રેક્ટરો, ટ્રક, બોલેરા વગેરે જેમાં ડુંગળી લાવ્યા હોય એની લાંબી કતાર લાગેલી જોવા મળી રહી છે. તો મિત્રો, જેમ બને એમ આવો નિર્ણય લેવો જોઈએ કે ડુંગળી ઠલવવાની જે જગ્યા છે તેમાં વધારો કરવો જોઈએ, જેથી કરીને તાત્કાલિક ડુંગળીના જે વાહનો છે એ પસાર થઈ અને વિશાળ પ્રમાણમાં જો જગ્યા હોય તો ડુંગળી જેટલી હોય એટલી ઠલવાઈ જાય અને આવો ટ્રાફિકનો પણ પ્રશ્ન ન રહે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો કેટલીક ગાડીઓ પણ ટુ વ્હીલ આવી રહી છે તો એને પણ પસાર થવામાં મુશ્કેલી થઈ રહી છે. સાથે પાછળ તમને દેખાય ત્યાં સુધી આમ કહે ને તો કિલોમીટર સુધી આવી લાંબી લાઈન જોવા મળી છે. અંદાજિત કિલોમીટર કરતાં પણ 1 કિલોમીટર કરતાં પણ વધારે અત્યારે લાંબી લાઈન થયેલી જોવા મળી રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ પણ હવે આઈસર ને એ બધું જઈ રહ્યા છે. તો મિત્રો, થોડીક વ્યવસ્થામાં થોડો ઘણો વધારો કરે તો આની કરતાં થોડુંક વધારે ખેડૂતોને યોગ્ય રહે એવું છે. તો આ પણ કેટલાક લોકો ઊભા છે અને કંઈક જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને પાછળ જો છેક નજર પૂગે ત્યાં સુધી લાઈન હોય એવું લાગી રહ્યું છે. જો ટ્રક ઉપર પણ કેટલાક લોકો બેસીને આવે છે. આ દાદા તો ટ્રેક્ટર ઉપર બેસી ગયા છે. જુઓ, બેઠા બેઠા બિચારા જોવે શું કરે હવે આમાં, કે અમારે ડુંગળીનો ભાવ આવશે શું થાય કે એવું વિચારતા છે. જો આ ભાઈ પણ કંઈક કહી રહ્યા હોય, ઓલો ટ્રક પર બેઠા હોય એને એવું લાગે છે. જુઓ, એની પાછળ પણ એક હલે શાન મોટો જબર ટ્રક આવે છે. જુઓ, એની પાછળ પણ કેટલાક ટ્રક ને ટ્રેક્ટર ને ફૂલો ફૂલ થઈ ગયું છે. મિત્રો, જુઓ તો કેટલાક લોકો અહીંયા ઊભા છે, કંઈક કહી રહ્યા છે તેને.
મિત્રો, આ આજના દિવસનો વિડીયો છે, સાંજના 5 વાગ્યા પછીનો. તો વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો આ વિડીયો તમામ ખેડૂત મિત્રો અને અન્ય મિત્રો હોય તેની સુધી પહોંચાડો, શેર કરો. શેર કરવાની તમારી જવાબદારી બનતી હોય છે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. વિડીયો ગમ્યો હોય તો ફરી વખત કહી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો વિડીયોને.